મેઘરજ ખાતે ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં વાત્રક નદીમાં કરવામાં આવ્યું. ગણેશ ચતુર્થીના દિવસથી સ્થાપિત કરવામાં આવેલ ગણેશજીની મૂર્તિઓનું ભક્તો દ્વારા રંગે ચંગે વાજતે ગાજતે શોભાયાત્રા સાથે વિસર્જન સ્થળે લઈ જવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ ગણેશજીની પ્રતિમાઓને ભાવભીની વિદાય આપી હતી. આ પ્રસંગે સ્થાનિક પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર ઓવેશ શેખ.